શ્રી શ્રી ગણેશાય નમઃ.
શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. તું તારા પાપનો વિચાર કરતો નથી, તારા જેવા પાપીનો ઉદ્ધાર કરવા તને બાણ માર્યું છે. વાલી જવાબ આપે છે, મહારાજ, હું પાપી છું તો મને બતાવો કે કઈ પોથીમાં લખ્યું છે કે પાપીને તમારા દર્શન થાય? ઉલટું એમ કહેવામાં આવ્યું છે કે જનમ જનમ મુનિ જતન કરાહી, અંત રામ કહી આવત નાહી. મુનિગણ જન્મ જન્મોમાં અનેક પ્રકારના સાધનો કરતા રહે છે, તો પણ અંતકાળમાં તેમના મુખમાંથી રામ નામ નીકળતું નથી. હું પુણ્યશાળી છું, તેથી આપના દર્શન કરું છું. તમારા દર્શન થયા એટલે હવે હું પાપી રહ્યો નથી. તમારા દર્શનથી પાપનો નાશ થાય છે. તમારા દર્શન દેવોને દુર્લભ છે, તેમ છતાં અંતકાળે હું તમારા દર્શન કરું છું. ભગવાન વાલીને કહે છે, મારા દર્શન તને થયા છે તે તારા પુણ્યથી નહીં. સુગ્રીવ મારા શરણે આવ્યો છે. સુગ્રીવનો તું ભાઈ છે, તેથી તારો ઉદ્ધાર કરવા હું આવ્યો છું. તું સુગ્રીવના કુટુંબનો છે, તેથી તને દર્શન આપવા આવ્યો છું. પ્રણિપાત રઘુનાથ છે. વાલી આ સાંભળીને સુગ્રીવને પ્રણામ કરવા લાગ્યો. તારે લીધે મને રામજીના દર્શન થયા. સુગ્રીવ જવાબ આપે છે, અરે, તારા લીધે મને રામજીના દર્શન થયા છે. જો તમે મને કાઢી મૂક્યો ન હોત તો મને રામજીના દર્શન ક્યાં થવાના હતા? સુગ્રીવને થયું, મારા ભાઈ શરીર છોડે છે. સુગ્રીવ કહે છે, મોટા ભાઈ, મારા પાપની ક્ષમા કરો. વેર અને વાસના મરણને બગાડે છે. વેર અને વાસના રાખીને મરે તેને સદગતિ મળતી નથી. તમારું કર્તવ્ય પૂરું કરો. નિશ્ચય કરો કે મારે કોઈની સાથે વેર રાખવું નથી. રામ રામ બોલતા વાલીએ પ્રાણનો ત્યાગ કર્યો. સુગ્રીવને કિષ્કિંધાનું રાજ્ય આપ્યું. રામજીની અનાસક્તિ કેવી છે? રાવણને માર્યા પછી લંકાનું રાજ્ય મળ્યું, તેમ છતાં એક પૈસો પણ લીધો નથી. તેમણે તે વિભીષણને આપ્યું. મેં રાજ્ય માટે રાવણને માર્યો નથી. કંસને શ્રી કૃષ્ણને માર્યા પછી મથુરાનું રાજ્ય મળ્યું, તે ઉગ્રસેનને આપ્યું. જેવું બોલે છે તેવું જીવનમાં ઉતારે છે. યુદ્ધભૂમિના મેદાનમાં એક કલાકમાં 6 શાસ્ત્રોનો સાર અર્જુનને સંભળાવી દીધો. ભગવાનનું જ્ઞાન કેવું છે? અર્જુન બોલ્યા, આપ કહેશો તે કરીશ. જ્ઞાનની શોભા વ્યાખ્યાનથી નથી, પણ ક્રિયાત્મક ભક્તિ યોગથી છે. ભગવાને કિષ્કંધાનું રાજ્ય લીધું નથી, એટલે શંકરજી પાર્વતીજીને કહે છે, રામ સમાન હિત કરવાવાળું જગતમાં કોઈ નથી. દેવતા, મનુષ્ય અને મુનિ સર્વની આ રીત છે કે સ્વાર્થને માટે જ સર્વે પ્રીતિ કરે છે.
સુર નર મુનિ સબકી યહ રીતિ, સ્વારથ લાગી કરહી સબ પ્રીતિ. ભગવાન પ્રવર્ષણ પર્વત ઉપર બિરાજ્યા. હનુમાનજી વાનર સેના ભેગી કરે છે. હનુમાનજીને રામજીએ પોતાના હાથની મુદ્રિકા આપી કહ્યું, સીતાને મારા બળ તથા વીરની વાત કહી તુરંત પાછો આવજે. હનુમાનજીએ વાનરો સહિત ત્યાંથી પ્રયાણ કર્યું. દક્ષિણ દિશા તરફ ગયા, ત્યાં જાંબવાન પાસે જ હનુમાનજી આવ્યા. તેવામાં સંપાતીએ આવીને ખબર આપી કે સીતાજી અશોકવનમાં છે. દરિયો ઓળંગીને જે જશે તેને સીતાજી મળશે. આ દરિયો ઓળંગવો મુશ્કેલ છે. રામ નામનું અને સંયમનું બળ ન હોય તો દરિયો ઓળંગી શકાય નહીં. હનુમાનજીમાં આવેશ આવ્યો. તમે મને કહો તો લંકાને સમુદ્રમાં ડૂબાડી દઉં. જાંબવાન કહે છે, ધીરજથી કામ કરો, લંકાને ડૂબાડી દેશો તો સીતાજી ડૂબી જશે. હનુમાનજીએ ત્યાંથી ઉડ્ડયન કર્યું. રસ્તામાં સુરસા આવી, તેનો નાશ કર્યો. હનુમાનજી લંકામાં આવ્યા છે. તે આ સાયંકાળના સમયે લંકાને ચારે તરફથી નિહાળે છે. લંકાનો અલૌકિક વૈભવ છે. મધ્યરાત્રિએ હનુમાનજી લંકામાં પ્રવેશ કરવા ગયા. તે વખતે લંકિની અટકાવે છે. હનુમાનજી લંકિનીને મારે છે. લંકિનીએ કહ્યું, જોશીએ મને કહેલું કે તને કોઈ મારે ત્યારે માનજે કે રાવણ મરશે. લંકિની હનુમાનજીને કહે છે, તમે લંકામાં જજો, પણ રામને હૃદયમાં રાખીને જજો. હૃદય રાખી કોસલપુર રાજા. કારણ રાક્ષસ રાક્ષસીઓનો વિહાર જોતા કદાચ તમારી આંખમાં વિકાર આવે. માનવ સમાજમાં રહી માનવ થવું સહેલું નથી. એકાંતમાં બેસી બ્રહ્મનું ચિંતન કરવું સહેલું છે. જન સમાજમાં મધ્યમાં વિલાસી લોકો વચ્ચે રહી નિર્વિકાર રહેવું અતિ મુશ્કેલ છે. ભલે શરીરથી નહીં પણ આંખથી પાપ થઈ જાય છે. જય શ્રી કૃષ્ણ.